અમદાવાદ જિલ્લાના બગોદરા ગામે એક જ પરિવારના પાંચ સભ્યોએ ઝેરી દવા પીને સામૂહિક આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે. જેમાં મૂળ ધોળકાના બારકોઠા વિસ્તારનો રહેવાસી પરિવાર બગોદરા બસ સ્ટેન્ડ પાસે આવેલા એક ભાડાના મકાનમાં છેલ્લા એક મહિનાથી રહેતો હતો અને મૃતક વિપુલભાઈ વાઘેલા રિક્ષા ચલાવીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો હતો, ત્યારે પરિવારના પાંચેય સભ્યોએ અગમ્ય કારણોસર મોડી રાત્રે ઝેરી દવા ગટગટાવીને આત્મહત્યા કરી લીધી છે. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો અહીં દોડી આવ્યો હતો અને આ ઘટના પાછળનું સાચું કારણ જાણવા પોલીસે પ્રયાસો શરૂ કર્યા છે. મણિનગર ગોરના કુવા પાસે આવેલી હિમપાર્ક સોસાયટીમાં રહેતા સોનિયાબેન ખન્નાએ નારણપુરામાં આવેલા સ્ટાર ઇલેવન જીમ માટેના સાધનો દિલ્હીથી મંગાવ્યા હતા. જોકે આ સાધનોના નાણાં આંગડિયા પેઢી દ્વારા ચૂકવવાના હોવાથી તેમણે જસ્ટ ડાયલ એપ્લિકેશનમાંથી સીજી રોડ પર આવેલ પીઆર એન્ટરપ્રાઇઝ નામની આંગડિયા પેઢીનો નંબર મેળવીને વાત કરી હતી, ત્યારે આકાશ નામના વ્યક્તિએ પોતે આંગડિયા પેઢીના સંચાલક તરીકે ઓળખ આપી તેમની પાસેથી નવ લાખ પડાવી લીધા હતા. જે બાદ આ નાણાં દિલ્હી ન પહોંચતા ફરિયાદીની ફરિયાદના આધારે નવરંગપુરા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અમદાવાદ એરપોર્ટ પર કસ્ટમ વિભાગે શારજાહથી અમદાવાદ એરપોર્ટ પર ઉતરેલી મહિલા મુસાફર પાસેથી મોટા પ્રમાણમાં દાણચોરીનો મુદ્દામાલ કબજે કર્યો છે. જેમાં મહિલા મુસાફરને પ્રોફાઇલિંગના આધારે કસ્ટમ વિભાગે અટકાવીને તપાસ કરતા મહિલા પાસેથી બાર આઈફોન, ચાર એપલ વોચ, એક લેપટોપ અને દસ કિલો કેસર મળી આવ્યું હતું. મહિલા પાસેથી ઝડપાયેલ દસ કિલો કેસરની બજાર કિંમત અંદાજે ચુમ્માળીસ લાખ નેવું હજાર થાય છે, ત્યારે પોલીસે તમામ મુદ્દામાલ કબજે કરી મહિલાની અટકાયત કરી હતી.